છોટાઉદેપુર જિલ્લા આરોગ્ય વિભાગના સહયોગથી સબજેલ છોટાઉદેપુર ખાતે નિક્ષય શિબિર સ્ક્રીનિંગ કેમ્પ યોજાયો. Ministry of home affairs, Bharat સરકાર, નવી દિલ્હી દ્વારા ટીબી રોગ સંપૂર્ણ નાબૂદ કરવા માટે તેમજ તેના વિશે જાગૃતતા લાવવા માટે 100 દિવસનું કેમ્પેન શરૂ કરવામાં આવેલ છે. જે અંતર્ગત રાજ્યની જેલો ખાતે નિક્ષય શિબિર સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરવા માટે રાજ્યના આરોગ્ય વિભાગ સાથે સંકલન કરીને જરૂરી કાર્ય કરવા માટે રાજ્યની જેલોના વડા દ્વારા સૂચના આપવામાં આવેલ હતી. જે અંતર્ગત આજરોજ તારીખ 15મી ફેબ્રુઆરી 2025ના રોજ છોટાઉદેપુર જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ભરતસિંહ ચૌહાણના માર્ગદર્શન હેઠળ આરોગ્ય વિભાગ તથા જિલ્લા ક્ષય કેન્દ્રની મેડિકલ ટીમ દ્વારા સબ જેલ ખાતે ટીબી સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને બંદીવાન તથા જેલર સ્ટાફનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું. કેમ્પ દરમિયાન ટીબી સુપરવાઇઝર મનોહરભાઈ વણકર તથા જિલ્લા ટીબી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા દ્વારા બંદીવાનોને ટીબી રોગના લક્ષણો, તપાસ અને સારવાર વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. આ કેમ્પ દરમિયાન જેલ અધિક્ષક ડીકે પરમાર, જિલ્લા ક્ષય કેન્દ્રના તબીબી અધિકારી ડૉક્ટર કુલદીપ શર્મા, જિલ્લા ટીબી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા, ટીબી સુપરવાઇઝર મનોહરભાઈ વણકર, લેબોરેટરી સુપરવાઇઝર પરેશભાઈ વૈદ, શહેરી આરોગ્ય સુપરવાઇઝર રાજુભાઈ રાઠવા, લેબ ટેકનિશિયન રાહુલભાઈ ઠક્કર, સ્ટાફ નર્સ જાગૃતિબેન રાઠવા, સુરજબેન રાઠવા, સાવિકાબેન રાઠવા તથા પટાવાળા રાકેશભાઈ વણકર હાજર રહ્યા હતા. જેલ સ્ટાફના સુબેદાર જયરામભાઈ વસાવા, હવાલદાર જયકુમાર રાઠોડ, સિપાહી હિતેન્દ્રભાઈ બારિયા તથા જેલ સહાયક વેચાતભાઈ રાઠવાએ જરૂરી બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવી હતી. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર સબ જેલ અધિક્ષક પરમાર, જિલ્લા ટીબી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
ભારત સરકાર દ્વારા ટીબી રોગ નાબૂદી અભિયાન અંતર્ગત 100 દિવસનું કેમ્પેન ચલાવવામાં આવેલ છે. જે અંતર્ગત રાજ્યની જેલોના વડાશ્રી દ્વારા છોટાઉદેપુર સબજેલમાં આરોગ્ય વિભાગની ટીમ સાથે સંકલન કરી અને નિક્ષય સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરવા માટે સૂચના આપવામાં આવેલી હતી. જે અંતર્ગત આજરોજ છોટાઉદેપુર જિલ્લા આરોગ્યની ટીમ દ્વારા જેલની વિઝિટ લઈ અને તમામ કેદીઓ તેમજ જેલ સ્ટાફનું સ્ક્રીનિંગ કરવામાં આવેલ છે.
આજરોજ જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર અને આરોગ્ય શાખા છોટાઉદેપુર દ્વારા નેશનલ ટીબી નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત 100 ડે ટીબી કેમ્પેન કાર્યક્રમ અંતર્ગત સબજેલ છોટાઉદેપુર ખાતે ટીબી સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ભરતસિંહ ચૌહાણ સાહેબની માર્ગદર્શન હેઠળ તેમજ જેલ સુપ્રિન્ટેન્ડન્ટ પરમાર સાહેબના સહયોગથી બંદીવાન કેદીઓને ટીબી વિશે જાણકારી આપવા માટે તેમજ ટીબીનું સ્ક્રીનિંગ કરવા માટેનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો હતો. વાલસિંહભાઈ રાઠવા, જિલ્લા ટીબી એચઆઈવી કોઓર્ડિનેટર, છોટાઉદેપુર.